વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરુનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતો મા ષડગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથયામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવદ ભક્તોને VedantAacharya પુરાણ ઇતિહાસ આચાર્ય એમ એ ફિલોસોફી શાસ્ત્રી રાકેશભાઈના હેતપૂર્વક જય સ્વામિનારાયણ. ભક્તો, આજની આ જ્ઞાન સભાની અંદર આપણે બધા અસુરોને આસુરી ગ્રંથ જ પ્રિય હોય આ વિષય પર થોડી વાત શ્રવણ કરશું. પ્રવચન થોડું કડવું છે, પરંતુ કહ્યા વગર છૂટકો નથી. તો બધા જ શ્રોતાગણો એકાગ્ર મને કરીને આ પ્રવચન શ્રવણ કરે અને એને આત્મસાત કરી લે. તો હરિચરિત્રામૃત સાગર ત્રણ છ ઓગણીસમાં આધારાનંદ સ્વામી ઉદ્ધવ અવતાર રામાનંદ સ્વામીના વચનોનો ઉલ્લેખ કરતા કહે છે કે હરિ અવતારને ખંડે જે તે દૈત્ય મત કો જાનત તે તે. અર્થાત કે દૈત્યોનો મત એટલે જેઓ ભગવાનના અવતારોનું ખંડન કરે તે, તેને રામાનંદ સ્વામી દૈત્યોનો મત એટલે કે આસુરી મત જાણતા હતા. કહેવાનું તાત્પર્ય એ છે કે આસુરી તત્વો હોય તેઓ જ ભગવાનના અવતારોનું ખંડન કરતા હોય છે, તેમનો દ્રોહ કરતા હોય છે. અને એટલે માટે ભગવાન સ્વામિનારાયણ શિક્ષાપત્રીના ઓગણત્રીસમાં શ્લોકની અંદર કહે છે કે કૃષ્ણ કૃષ્ણ અવતારાણામ ખંડનમ યત્ર યુક્તિભિઃ કૃતમ શ્યાતાની શાસ્ત્રાણી નમાન્યની કદાચન. અર્થાત કે જે શાસ્ત્રની વિશે શ્રી કૃષ્ણ ભગવાન તથા શ્રી કૃષ્ણ ભગવાનના જે વરાહાદિક અવતાર તેમનું યુક્તિએ કરીને ખંડન કર્યું હોય એવા જે શાસ્ત્ર તે ક્યારેય ન માનવા અને ન સાંભળવા. આ પ્રમાણે ભગવાન સ્વામિનારાયણ પણ અહીં જે શાસ્ત્રોમાં શ્રી કૃષ્ણ ભગવાન અને શ્રી કૃષ્ણ ભગવાનના વરાહાદિક અવતારોનું ખંડન કરવામાં આવેલું હોય એવા શાસ્ત્રોને સ્પષ્ટ રૂપે અમાન્ય કરી રહ્યા છે. કારણ કે એવા શાસ્ત્રોની અંદર દૈત્યોનો મત પ્રસ્થાપિત થયો હોય છે અને દૈત્યોનો મત એટલે ભગવાનના અવતારોનું ખંડન કરવું તે જ હોય છે. ભગવાન સ્વામિનારાયણ સત્સંગી જીવનના બીજા પ્રકરણના સત્તરમા અધ્યાયના ચૌદમા શ્લોકમાં અસુરોનું લક્ષણ બતાવતા મૂળ શર્મા ઉર્ફે ગુણાતીતાનંદ સ્વામીને કહે છે કે કૃષ્ણ કૃષ્ણ અવતારાણામ તદભક્તાનામ ચ વાડવ દ્રોહાચરણમિત્યેતન મુખ્યમ લક્ષણમ આસુરમ. અર્થાત કે હે વિપ્ર, શ્રી કૃષ્ણ તથા તેમના વરાહાદિક અવતારો તથા તેમના ભક્તોનો જે દ્રોહ કરવો અર્થાત કે અનિષ્ટ કરવું તે અસુરોનું મુખ્ય લક્ષણ છે. આ પ્રમાણે ભગવાન સ્વામિનારાયણે પોતાના સ્વમુખે અસુરોનું લક્ષણ આપેલું છે. અને આવા જે અસુર હોય એ અસુરોને હંમેશા અસત શાસ્ત્ર જ પ્રિય હોય છે. અને એ શાસ્ત્રો કે જેમાં ભગવાનના અવતારોનું ખંડન કરવામાં આવેલું હોય, ભગવાનની લીલાઓની સન્મુખ શંકા કરવામાં આવેલી હોય, એવા જ શાસ્ત્રો એ આસુરી તત્વોને પ્રિય હોય છે. અને આ વાત આધારાનંદ સ્વામીએ હરિચરિત્રામૃત સાગર ચાર ઓગણત્રીસ પચીસમાં કહેલી છે. ત્યાં આધારાનંદ સ્વામી કહે છે કે શાસ્ત્રોનું સૌથી અધિક માત્રમાં પ્રમાણપણું છે અને જે સત્શાસ્ત્રને ન માને તેને બુદ્ધિમાનોએ અસુર જાણવો. અર્થાત કે જે અસત્શાસ્ત્રને માનતો હોય એ અસુર છે, એવું આધારાનંદ સ્વામી અહીં સ્પષ્ટ રૂપે કહી રહ્યા છે. એટલે જે શાસ્ત્રોની અંદર રામકૃષ્ણાદિક અવતારોનું ખંડન કરવામાં આવેલું હોય એ અસત શાસ્ત્ર છે અને એવા અસત શાસ્ત્ર જ આસુરી તત્વોને પ્રિય હોય છે. માટે ભક્તો, જે લોકોને એવા અસત શાસ્ત્ર પ્રિય હોય ને તેને તમે અસુર જાણજો અને એવા વ્યક્તિને મનવાણી અને કાયથી ત્યાગી દેજો, કારણ કે એ બધા જ શિશુપાલ અને દંતવક્રના વંશજો છે. એઓને એવા જ ગ્રંથ પ્રિય હોય છે કે જેની અંદર ભગવાનના અવતારોનું ખંડન કરવામાં આવ્યું હોય અને એ લોકો ભગવાનના અવતારોનું ખંડન કરીને પરસ્પર અતિશય પ્રસન્ન થતા હોય છે. માટે ભગવાન સ્વામિનારાયણે શિક્ષાપત્રીના ઓગણત્રીસમા શ્લોકમાં જે પ્રમાણે કહ્યું છે એ પ્રમાણે એવા શાસ્ત્રોને તમે દૂરથી જ ત્યાગ કરી દેજો અને એવા વ્યક્તિઓને પણ દૂરથી જ ત્યાગ કરી દેજો. અન્યથા ગંગાપુત્ર ભીષ્મ દુર્યોધનના સંગમાં આવવાથી પાંડવોની સાથે યુદ્ધ કરવાને અર્થે તત્પર થઈ ગયા હતા, તે જ પ્રમાણે તમે બધા પણ એવા વ્યક્તિઓના સંગમાં આવવાથી તમે પણ એઓના સંગથી અસુર થઈ જશો. માટે જે લોકો એવા આસુરી ગ્રંથોને પ્રેમ કરે છે એવા વ્યક્તિઓને દૂરથી જ ત્યાગ કરી લેજો, એ સિદ્ધાંત વાત છે. કારણ કે રામાનંદ સ્વામીની દ્રષ્ટિએ જે લોકો ભગવાનના અવતારોનું ખંડન કરતા હોય એ દૈત્યોના મતના છે. તો બધા જ લોકો આ વાત જે છે એ આત્મસાત કરી નાખજો.
આટલું કહી હું મારી વાણીને અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.